અરે તું અહીંયા?
અલ્યા, તું અહીંયા? જો જો, પ્રેક્ષક મિત્રો આવી ગયા.
પ્રેક્ષક મિત્રો, અમને ઓળખ્યા?
અરે, પણ એ આપણને કેવી રીતે ઓળખે? જો તો ખરા, આજે આપણે આધુનિક પહેરવેશમાં આવ્યા છીએ.
અરે હા, એ તો હું સાવ ભૂલી જ ગયો.
પણ તું પેલું વાક્ય બોલ ને.
કયું વાક્ય?
અરે, પેલું પેલું પેલું.
એ હા, તારી વાત સાચી. બોલું?
હા હા, તે બોલ ને.
લે તાર બોલી નાખું.
તાથૈયા તૈયા તાથઈ તાથૈયા તૈયા તાથઈ.
પ્રેક્ષક મિત્રો, હવે તો ઓળખાણ પડી ને? હું રંગલો અને આ રંગલી.
આપણે આજે અહીંયા કેમ આવ્યા છે એ તો જણાવ.
અરે રંગલી, આજે આપણે પૂજ્ય સગનભા અને માણેક દાદાની કર્મભૂમિ એવા સર્વવિદ્યાલય સંકુલ પર આવ્યા છે. તને ખબર નથી?
ના.
અરે રંગલી, આજે શેઠ વિદ્યાર્થીઓ નાટક ભજવવાના છે, તે જોવા આવ્યા છે.
હે, એવું છે?
હા.
તો ચાલને ત્યારે આપણે પ્રેક્ષક મિત્રો સાથે બેસીને નાટક જોઈએ.
પ્રેક્ષક મિત્રો, તમારે પણ નાટક જોવું છે ને? તો ચાલો જલ્દી.
અરે રંગલા, રંગલા, એ બાજુમાં નહીં, આ બાજુમાં.
એ હા, આવો.
તાથૈયા તૈયા તાથઈ.
અરે યાર, હવે એક તો આએ ફોન નહીં ઉપાડે. હા, ઉપાડ્યો ઉપાડ્યો. જીનલ, સાંભળ, કોઈ પણ સવાલ કર્યા વગર જલ્દીથી કોલેજવાળા કેફે પર આવી જા.
અરે, પણ કામ તો શું છે?
અરે, એ બધું તું જવા દે ને, બસ તું આવી જા. મેં આપણા બધા ફ્રેન્ડ્સને કોલ કરીને કહી દીધું છે, બરાબર? અ, બધાને ફોન તો થઈ ગયો, હવે હું પણ પહોંચી ગઈ. આ લોકો આવ્યા કેમ નહીં હજી? અરે પૂજા!
હાય.
આવી ગયા.
હેલો હેતાંશી.
અરે, આવી ગયા તમે બધા? હાર્દિક ક્યાં રહ્યો?
હા હેતાંશી.
Hi bro.
અરે, પેલા બે કેમ ના આયા?
એ બધું મેં કોને, હેતાંશી કેમ નહીં બોલાવ્યા?
અરે હા, કેમ બોલાવ્યા છે તે?
અરે, જલ્દી કેમ કેમ બોલાવ્યા?
થોડી રાહ તો જુઓ યાર.
કેટલી રાહ જોવાની હોય?
કોઈ આવવાનું છે, ગેસ કરો.
કોણ આવવાનું છે?
હા, જો કોણ.
અરે પ્રીતિ, તું?
પ્રીતિ.
હાય હાય હાર્દિક.
હાય.
હેલો પ્રીતિ, તું તું તો છુપી રુસ્તમ નીકળી યાર.
હા હો.
અરે, તું અમેરિકાથી ક્યારે આવી?
હું ગઈકાલે જ આવી. આ હિતાંશી સાથે વાત કરીને એટલે તમને બધા મળવાનો પ્રોગ્રામ બનાવી દીધો.
તો સાંભળો, મેં અને પ્રીતિએ થઈને આજે આપણી જૂની સ્કૂલની મુલાકાત લેવાનો પ્રોગ્રામ બનાવ્યો છે.
સ્કૂલમાં જવાનું છે?
હા.
તો તો બહુ જ મજા આવશે.
હા હા, ચલો ને, જૂની યાદો પણ તાજા કરીએ.
હા,
પણ એક મિનિટ, પેલી ડોક્ટર ઋત્વા ક્યાં છે?
અરે, એ આવવાની છે ને, પણ આપણે એને હોસ્પિટલથી લેટ જવાનું.
અચ્છા, એવું છે, તો ચાલો હોસ્પિટલ.
હા, ચાલો.
यारों की यारी बड़ी मशीनी ये जिंदगानी।
અરે પ્રીતિ, તું વિદેશ ગયા પછી પ્રથમ વખત ભારત આવી?
હા, પણ હું ગઈ ત્યારનું ભારત અને અત્યારના ભારતમાં ઘણું બધું પરિવર્તન આવી ગયું છે.
હા પ્રીતિ, ઘણું બધું પરિવર્તન આવી ગયું છે.
અને બધું જ સુંદર પણ થઈ ગયું છે.
હા પ્રીતિ, અહીંયા તો મોટાભાગની ગાડીઓ પણ એઆઈ ટેકનોલોજી આધારિત થઈ ગઈ છે.
હા હો.
જો પ્રીતિ, ઉપર નજર નાખ, એર ટેક્સી.
અરે મિત્રો, હોસ્પિટલ આવી ગઈ.
અરે, આને તો કેટલી આધુનિક અને ડિજિટલ હોસ્પિટલ બનાવી દીધી હો.
હા હો.
Oh, welcome, welcome friends.
Hi.
Hi, hello friends. Hey Hardik, કેમ છે?
મજામાં.
ડોક્ટર તૈયાર ને?
ના યાર, એક ઇમરજન્સી આવી ગઈ છે, તમારે વેઇટ કરવો પડશે.
અરે યાર, ઋત્વા, કેટલો સમય લાગશે?
યાર હાર્દિક, વધારે સમય નહીં લાગે, બસ દસ જ મિનિટ થશે. અત્યારે એઆઈ ટેકનોલોજીના સમયમાં નિદાન, રિપોર્ટ અને ઓપરેશન કરવામાં વધારે સમય લાગતો નથી, તેથી દસ જ મિનિટમાં આ ગઈ ને આ આવી.
એક કામ કર ઋત્વા, તું તારું કામ પતાવી લે ત્યાં સુધી અમે તારી હોસ્પિટલ જોઈ લઈએ.
ઓકે.
આને તો કેટલી સુંદર હોસ્પિટલ બનાવી દીધી છે.
છે, બહુ પૈસા છાપે.
વાત તો સાચી.
અરે પ્રીતિ, તે રસ્તા વચ્ચે પેલું વિશાળ સંકુલ જોયું હતું?
કયું સંકુલ? આ રસ્તાની ડાબી બાજુમાં હતું એ?
હા, તે જ સંકુલ.
પણ તે શું હતું?
અરે, આપણે યાદ છે, આપણે પ્રોજેક્ટ કરેલો?
હાર્દિક, તું કયા પ્રોજેક્ટની વાત કરે છે?
અરે યાર, યાદ કર ને, યાદ આવી જશે.
હા, યાદ આવ્યું, યાદ આવ્યું. એ જ પ્રોજેક્ટની વાત કરે છે ને જેમાં આપણે રાજ્યમાં પ્રથમ નંબર મળ્યો હતો?
હા, એ જ પ્રોજેક્ટ.
હા, કરેક્ટ.
હા, તે જ પ્રોજેક્ટ, સોલાર પ્લાન્ટ વિદ્યુત ઉત્પાદન, જે આજે તું સાકાર જોઈ રહી છે.
સોલાર પ્લાન્ટનું મોડેલ, બરોબર ને મિત્રો?
હા.
બરોબર.
અરે પૂજા, તારું બે હજાર સુડતાલીસનું કૃષિ વિશેનું ખેતી ઓર્ગેનિક પ્રોજેક્ટ સફળ થયો કે નહીં?
હા હા, જરૂર સફળ થાય, સો ટકા. અને આજે આપણે બે હજાર સુડતાલીસ આપણી કલ્પનાઓનું ભારત જોઈ રહ્યા છીએ.
અરે યાર, કેટલી વાર લાગશે આને?
ચાલો ચાલો ફ્રેન્ડ્સ, હું આવી ગઈ. હવે શું પ્રોગ્રામ છે તમારો?
અરે ચાલ ને, તને રસ્તામાં કહી દઈશ.
રસ્તામાં કહી દઈશ, ચાલ ચાલ.
હા.
Just looking like a wow.
અરે ખરેખર જુઓ તો ખરા, આપણી સ્કીમ કેટલી બદલાઈ ગઈ છે.
હા હો, ચલો આગળ જઈને જોઈએ.
અરે, પેલા રહ્યા એ ડિમ્પલ મેડમ જ લાગે છે હો.
હા, ડિમ્પલ મેમ જ છે.
Good morning, ma'am.
Good morning. મારું નામ હતું?
Ma'am,
તમે ચહેરો તો યાદ આવે છે પણ નામ?
મેડમ, અમે બે હજાર ત્રેવીસ ચોવીસ ના વિદ્યાર્થીઓ.
હા.
મેમ, મને ઓળખી?
તું તું પૂજા જ ને?
હા મેમ.
અને તું હિતાંશી ને?
હા મેડમ.
કેમ અહીંયા આવવાનું થયું?
બસ મેડમ, સ્કૂલની યાદ આવી એટલે તાજી કરવા આવ્યા.
તો શું આપ તમે ક્લાસરૂમની મુલાકાત લેશો?
શું મેડમ, હજી વર્ગખંડો એવા જ છે?
ના, હવે તો બધા વિદ્યાર્થીઓ ટેબ્લેટ અને એઆઈ ટેકનોલોજીના માધ્યમથી ભણવા લાગ્યા છે. તો હવે મારે ક્લાસનો સમય થાય છે, તો હું જાઉં છું.
હા મેમ, તો અમે ત્યાં સુધી લાઇબ્રેરીની મુલાકાત લઈ આવીએ.
હા, લાઇબ્રેરી પણ ઘણી ડિજિટલ થઈ ગઈ છે. આ બાજુ જ છે. ચલો, હું તમને એ બતાવી દઉં.
સારી આરામ પલંગો છે, પંદર છે. Concentrated H two S O four कोई कुछ नजर आए।
અરે, આમને વાંચતા થાય લાઇબ્રેરી તો જો, કેટલી આધુનિક અને ડિજિટલ થઈ ગઈ છે.
હા હા, ખરેખર. અરે આ તો જુઓ, ડિજિટલ સર્ચ લિસ્ટ. અહીંયા છે ને આપણે જે બુક્સ જોઈતી હોય તે સર્ચ કરીને શોધી શકીએ તેવી વ્યવસ્થા છે.
એવું? તો જીનલ, એક કામ કર ને, મારા દાદાની પુસ્તક છે મારા સપનાનું ભારત બે હજાર સુડતાલીસ, તે ક્યાં પડેલી છે સર્ચ કર ને.
હા, તો હું હાલ જ સર્ચ કરી લઉં.
ચલ હેતાંશી.
ચલો.
મારા સપનાનું ભારત બે હજાર સુડતાલીસ, આ પુસ્તક રેક નંબર ત્રણમાં છે.
અચ્છા, ઓકે, રેક નંબર ત્રણમાં, ચાલો.
અરે પણ આ બધા કોણ છે?
શું થયું?
એ બધું મેં પુસ્તક શોધવાનું કરતો.
ના, મારે તો જાણવું જ છે.
હા, સાચી વાત છે.
તમે બધા કોણ છો? તો પછી તમે કોણ છો?
હું ક્રાંતિકારી.
ક્રાંતિકારી? એ તો અંગ્રેજોના સમયમાં હતા. શું તમારું નામ ક્રાંતિકારી છે?
ના, હું આજનો ક્રાંતિકારી. જે અંગ્રેજો સામે લડતા હતા અને હું સાયબર ક્રાઇમ સામે લડું છું.
તો પછી તમે કોણ છો?
અરે પૂજા, જલ્દી આવો, પુસ્તક મળી ગયું.
શું હાર્દિક, મળી ગયું? જુઓ મિત્રો, હું કહેતી હતી ને, આ મારા દાદાનું જ પુસ્તક છે, મારા સપનાનું ભારત બે હજાર સુડતાલીસ.
અરે જો તો, તારા દાદાની પુસ્તકમાં શું લખેલું છે?
હા.
આઝાદીના સો વર્ષ પછી એક એવો દેશ છે કે જ્યાં જાત પાત, ધર્મ, જાતિ ના કોઈ પણ ભેદભાવ નહીં હોય, એવો સુંદર મજાનો એક મારો દેશ છે.
એક એવો દેશ હશે જેમાં સૌ ખુશ હશે, સૌ સફળ હશે, બે ટાઈમનું જમવાનું અને સંપૂર્ણ પરિવાર શાંતિથી સૂતા હશે.
જ્યારે કોઈ વ્યક્તિ પર અત્યાચાર નહીં થાય, ત્યારે કોઈની સાથે અન્યાય નહીં થાય.
આઝાદીના સો વર્ષ પછી એક એવો દેશ હશે જ્યાં લોકો ક્રાંતિકારીઓ હશે, જે ખોટાની સામે લડવાની તાકાત રાખતા હશે, ત્યારે ભારતનો રૂપિયો ટોચ પર હશે અને કાશ્મીરો એના વગર પોતાનું માથું કાપી દેશે.
આપણું સૈન્ય વિશ્વનું સૌથી સશક્ત સૈન્ય હશે અને આપણી અર્થવ્યવસ્થા વિશ્વના ટોચ ઉપર હશે.
ચંદ્ર પર વસવાટ કરનાર પ્રથમ દેશ ભારત હશે અને જ્યાં એક અલગ જ પ્રકારનું ભારત વસ્યું હશે.
ત્યાં પણ લોકો એકબીજા સાથે હળીમળીને રહેતા હશે.
આપણી સાથેનો પ્રેમ અને લાગણીનો સંબંધ જોડાયેલો રહેશે.
અને ત્યારે જ સાચા અર્થમાં કહીએ તો વસુધૈવ કુટુંબકમની ભાવના સાકાર થઈ ગણાશે.
અરે, આ પુસ્તકમાં લખેલી બધી વાતો તમને કેવી રીતે ખબર? શું તમે આ પુસ્તક વાંચી હતી?
ના બેટા.
તો પછી આ બધી વાતની તમને ક્યાંથી ખબર?
આ અમારા સ્વપ્નનું ભારત છે.
તો પછી તમે કોણ છો? તમે તમારો પરિચય આપશો?
હા હા, જરૂર, હું મારો પરિચય આપીશ. કદાચ તમે મને ઓળખતા જ હશો. હું બાપુ.
કોણ બાપુ?
મોહનદાસ કરમચંદ ગાંધી.
પટેલ, સરદાર વલ્લભભાઈ પટેલ.
શાન સુભાષચંદ્ર બોઝ.
એ જ વીરાંગના જેને અંગ્રેજોને લલકાર્યા હતા.
હું ઝાંસીની રાણી રાણી લક્ષ્મીબાઈ.
હું એ જેણે પોતાની ભારત માતા માટે પોતાના પ્રાણની આહુતિ આપી હતી. અમૂલ્ય આઝાદ, વીર ભગતસિંહ.
અને હું બાળકોનો પ્રિય પંડિત જવાહરલાલ નહેરુ.
હું બેહુડિયો ચંદ્રશેખર આઝાદ.
તમે બધા અહીંયા ક્યાંથી?
કેમ બેટા, અમે અમારો દેશ જોવા ન આવી શકીએ?
હા હા, જરૂર આવી શકો, પણ સો વર્ષ પછી.
અમે જે ભારત છોડીને ગયા હતા એ ભારત ક્યાં છે, કેવું છે, શું એ અમારા સ્વપ્નનું ભારત બન્યું છે? બસ બેટા, આ માટે અમે અમારા દેશને જોવા આવ્યા છીએ.
અમારી જાન છે અમારો દેશ, અમારી આંખોનો તારો છે અમારો દેશ.
અત્યાર સુધી તો તમારા વિશે ફક્ત પુસ્તકોમાં જ વાંચ્યું હતું, આજે તમને પણ પ્રત્યક્ષ જોઈ લીધા.
આજનો દિવસ તમારા માટે યાદગાર રહેશે.
આજે અમે પણ એ જોવા આવ્યા છીએ કે સો વર્ષ પછી કેવી છે અમારી સોનાની ચીડિયા.
તો તમને કેવી લાગી સોનાની ચીડિયા?
અમે જે સ્વપ્ન સેવ્યું હતું તેના કરતાં પણ સવાઈ છે અમારી સોનાની ચીડિયા.
હમ તમારા બધાનો તો પરિચય મળી ગયો, પણ પાછળ ઉભેલા કોણ?
હું એ જ છું કે જેની શાનમાં તમે બધા ગીતો ગાઓ છો. હું એ જ છું કે જેનો જય જયકાર કરીને તમે બધા ગર્વ અનુભવો છો. હું છું માં, ભારતમાં. આજે સો વર્ષ પછી મારા વીર સપૂતો હું કેવી છું તેની સંભાળ લેવા આવ્યા છે. આનાથી વિશેષ દિવસ મારા માટે કયો હોઈ શકે? આ મારા વીર સપૂતોએ મને એક કાગળ અને કલમના જોરે આઝાદી અપાવી, જ્યારે હવે આ દેશના બધા જ કામો મોબાઈલ ફોનથી થઈ રહ્યા છે. યાદ છે, Indians and dogs are not allowed તે કહેનાર અંગ્રેજોના દેશમાં આજે ભારતના રૂપિયાનો ડંકો વાગે છે. પહેલા પહેલા તો બધા મને લૂંટવા આવતા હતા અને આજે તે બધા અહીંયા પોતાનું ભવિષ્ય બનાવવા આવે છે. આ દેશ અહીંયા જ અટક્યો નથી. ઘણા જ નવા આવિષ્કાર કરી વિશ્વની મહાસત્તા બન્યો. નવા નવા રોબોટો બનાવ્યા છે અને સાથે મિત્રતા પણ કરી, પરંતુ તેનાથી માણસનો બીજા માણસ પ્રત્યેનો પ્રેમ જરાય ઓછો થયો નથી. એટલે જ જુઓ ને, એક પુત્ર પોતાના પિતાને ગળે મળીને અને માના હાથનો રોટલો ખાવાથી મળતું સુકૂન આજે પણ અહીંયા જોવા મળે છે. At the scope of midnight, when the world sleeps, India awakes to freedom and light. ભારતમાં રોજ એક નવો સૂર્ય ઉગે છે અને લોકો નવી તરક્કી કરવા અને નવી ઊંચાઈઓને હાસિલ કરવા માટે અથાગ મહેનત કરે છે. એટલે જ આજે મારો આ દેશ બે હજાર સુડતાલીસમાં પણ લોકો માટે એક દ્રષ્ટાંત પૂરું પાડે છે. તેથી જ હું ખૂબ ખુશ છું. જુઓ ને, મારા વીર સપૂતો આજે અહીંયા આવ્યા છે એ જોવા કે હું કેવી છું. તો પછી આજે બધા જ સાથે મળીને ચોક પુરાવો, મંગલ ગાઓ, થાળી સજાઓ. આજ મેરે વીર સપૂત ઘર આએ हैं, आज मेरे शहीद बेटे घर आए हैं.
आ गई घड़ी है देखो सबसे बड़ी, हमसे बस दो कदम पे देखो जीत खड़ी है। मुझे कब से इंतजार था आज की शाम का, अब देखो क्या करता है ये बंदा हिंदुस्तान का। जो मिट्टी का कर्ज है मैं मर के भी चुकाऊंगा, तुझे मिट्टी कर दूंगा या फिर मिट्टी में मिल जाऊंगा। जो भी कहा था मैं वो करके दिखाऊंगा, इंडिया से हूँ खाली हाथ नहीं जाऊंगा।
रंग मेरी माई का, रंग सच्चाई का, हर अच्छाई का है माए माए माए। रंग तेरी रीत का, रंग तेरी प्रीत का, रंग तेरी जीत का ही छाए छाए। कैसे मैं चुकाऊं तेरा एहसान, जब तक मुझ में जरा सी जान, मैं तेरी चूनरिया लहराए।